એટલે સાહેબે કીધું એ પ્રમાણે જ જેમ અહીંયા વધઘટ થશે એમ ત્યાં પણ વધઘટ જોવા મળશે. અત્યારે મિક્સ છે એટલે બજાર પણ એ રીતના, હું બજારનો માણસ નથી પણ એટલું કહી શકું કે મિક્સ છે એટલે ત્યાં પણ મિક્સ દેખાશે. જેવી એક લીડ આગળ વધશે એટલે ત્યાં પણ ફેરફાર થશે.
37,000 કરતાં પણ વધુ મતથી CR Patil અત્યારે આગળ છે, પણ શેર બજારો ઉપર રૂઝાનોની અસર જોવા મળી રહી છે. નિફ્ટીમાં 500 અંકની ગિરાવટ જોવા મળી રહી છે. ભારતીય શેર માર્કેટ જે ઘટાડા સાથે ખુલ્યું છે અને જે વલણો સામે આવી રહ્યા છે તેની સીધી અસર માર્કેટ ઉપર પણ દેખાઈ રહી છે. નિફ્ટી 500 અંકના ઘટાડા સાથે ખુલ્યું છે. રૂઝાનો ઉપર એક વખત નજર કરી લઈશું. 543 બેઠકો ઉપર આવ્યા છે વલણો. 543માંથી 500 બેઠક ઉપર વલણો સ્પષ્ટ થયા છે. એનડીએ 260 બેઠક ઉપર, ઇન્ડિયા ગઠબંધન 230 બેઠક ઉપર. જાદુઈ આંકડો, એટલે કે જો સત્તા બનાવવી હોય તો 272નો આંકડો પાર કરવો જરૂરી છે. હાલના જે રૂઝાનો છે તે મુજબ બેમાંથી કોઈ 272 પ્લસ તો નથી જ. અન્ય 10 બેઠકો ઉપર આગળ છે. શરૂઆતી વલણમાં ઇન્ડિયા ગઠબંધન માટે એક સારા સમાચાર, 225 બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. 11 બેઠકો ઉપર અન્ય આગળ છે. 26 ગુજરાતની લોકસભા બેઠક, ભારતીય જનતા પાર્ટી 24 બેઠક ઉપર, ઇન્ડિયા ગઠબંધન 2 બેઠક ઉપર આગળ ચાલી રહ્યા છે. અને અત્યારે તો ઇન્ડિયા ગઠબંધન માટે શરૂઆતી વલણોમાં સ્પષ્ટ સંકેત, જે સારા સંકેત પ્રાપ્ત થયા છે. 230 બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. રોનક.
બિલકુલ મોટા ઉલટફેર હવે જોવા મળી રહ્યા છે, કારણ કે લગભગ 290ની આસપાસની બેઠક ઉપર એનડીએ ગઠબંધન આગળ થઈ ચૂક્યું છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન 200ની આસપાસની બેઠકો ઉપર આગળ છે. સતત ટેલી બદલાતી રહે છે. શરૂઆતી રૂઝાન છે, કંઈ પણ કહેવું મુશ્કેલ છે, પરંતુ શેર બજાર ઉપર ચોક્કસથી તેની વિપરીત અસર જોવા મળે છે. આપ ટોપ ટેલી જોઈ શકો છો. હાલ 290 બેઠક છે અને ઇન્ડિયા ગઠબંધનની 197 બેઠક છે. 543 પૈકી 509 બેઠકના રૂઝાન છે. 290 બેઠક ઉપર એનડીએ તો ઇન્ડિયા ગઠબંધન 197, અન્ય 22 બેઠક ઉપર છે. મધ્યપ્રદેશની અંદર 23 બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ તો એક બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. ગુજરાતની વાત કરી લઈએ તો 2 બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારો આગળ છે, 24 બેઠકો ઉપર ભારતીય જનતા પક્ષના ઉમેદવાર આગળ છે અથવા જીતી ચૂક્યા છે. પરંતુ શેર બજારની અંદર જે પ્રકારે મોટી ગિરાવટ છે, ચોક્કસથી ભારતીય જનતા પક્ષ માટે, ભારતીય જનતા પક્ષના સમર્થકો માટે શરૂઆતના રૂઝાન ચિંતાજનક હશે, કારણ કે જે એક્ઝિટ પોલ હતા તેનાથી થોડાક વિપરીત હાલ રૂઝાન જોવા મળી રહ્યા છે. કદાચ આ જ કારણ છે કે સટ્ટા બજારની પણ આપણે વાત કરીએ તો સટ્ટા બજાર ગઠબંધનને 350ની આસપાસ, જ્યારે બીજેપીને 303થી 310ની આસપાસ જ બેઠક આપતું હતું અને શરૂઆતી વલણમાં જોવા મળી રહ્યું છે. શરૂઆતી વલણની અંદર ચોક્કસથી આ જોવા મળી રહ્યું છે. 509 બેઠકમાંથી 290 બેઠક ઉપર એનડીએ, ઇન્ડિયા ગઠબંધન 197, જે આપણને શરૂઆતમાં લાગતું હતું કે એક તરફો મુકાબલો હશે. 66% બેઠક ઉપર બીજેપી આગળ હતું શરૂઆતના વલણમાં, 33% બેઠક ઉપર જ વિપક્ષ આગળ હતું અથવા તો એનડીએ ગઠબંધન આગળ હતું, પરંતુ સ્થિતિ બદલાઈ છે. સ્થિતિ સતત બદલાતી રહે છે. અલગ અલગ માધ્યમોની વાત કરીએ અને માધ્યમોના અહેવાલ ઉપરથી કહું છું, અલગ અલગ માધ્યમો ઉપર જે રુઝાન આવી રહ્યા છે એ પ્રકારે TV9 Bharat વર્ષનું હાલનું રુઝાન છે એનડીએ 277, ઇન્ડિયા ગઠબંધન 201, અધર 60. માત્ર ને માત્ર TV9 Bharat વર્ષ પ્રમાણે 76 બેઠકનો અંતર છે. આજતકની વાત કરીએ તો આજતક એનડીએ અને 273 બેઠક, આજતકના જે રુઝાન છે, આજતક પાસે જે રુઝાન છે એ પ્રકારે એનડીએ 273, 75 અને ઇન્ડિયા ગઠબંધન 217 બેઠક, એટલે કે માત્ર 60-65 બેઠકનો જ અંતર છે. એ જ પ્રકારે નેટવર્ક 18ની વાત કરી લઈએ તો નેટવર્ક 18ના પ્રમાણે 271 એનડીએ ગઠબંધન રુઝાનની અંદર આગળ છે, તો ઇન્ડિયા ગઠબંધન 197 અને અન્ય 22 ઉપર આગળ છે. બિહારની વાત કરી લઈએ તો બિહારની અંદર એનડીએ 37, 31, તો ઇન્ડિયા ગઠબંધન 7 બેઠક ઉપર આગળ છે. મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પક્ષ માટે સારા સમાચાર નથી, 3 બેઠક ઉપર એનડીએ ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન આગળ છે. રાજસ્થાનની અંદર કાંટાની ટક્કર છે. રાજસ્થાનમાં 10 બેઠક ઉપર કોંગ્રેસ સારું કરી રહ્યું છે. રુઝાન ચોક્કસથી ટેલી સતત બદલાતી રહે છે અને આ ટેલી ભારતીય જનતા પક્ષ માટે જે સવારથી જ રાહ જોઈ રહ્યા હતા કે એક તરફી મુકાબલો છે, એ પ્રકારના રુઝાન નથી દેખાતા.
બિલકુલ રોનકભાઈ, લોકશાહીની આ જ તાસીર છે અને આપણે જ્યારે વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ આપણા દેશને ગણતા હોઈએ ત્યારે લોકશાહીની અંદર જૂના કોઈ પણ જે પણ સર્વે હોય એ બધું જ છે એ આજના રિઝલ્ટના દિવસે.
આજતકના પ્રમાણે ઉત્તર પ્રદેશની અંદર જબરજસ્ત ઉલટફેર નજરે પડી રહ્યો છે. એનડીએ કરતા ઇન્ડિયા ગઠબંધન આગળ નીકળતું નજરે પડે છે.
બિલકુલ, ગઈકાલે જ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી સંયુક્ત, જેની અંદર અખિલેશ પણ હતા, સાથે અમારા પ્રમુખ પણ હતા અને બીજા લોકો પણ હતા, ત્યારે એમણે આ તક એટલે ત્યાંના જે પ્રેસ કોન્ફરન્સની અંદર 50થી વધારે સીટો જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. એ જ વખતે ઘણા લોકો એ ત્યારબાદ એમના ઉપર ડિબેટ થઈને એમના ઉપર હસી મજાક ઉડાવતા હતા, પરંતુ આજે એમની જે વાત છે એ ફળીભૂત થઈ રહી છે. મને લાગે છે કે રાહુલ ગાંધીએ આપેલી જે ન્યાય યોજના છે એ પ્રજાના મનમાં બરાબર ફિટ બેસી ગયેલી છે.
ખેર, શરૂઆતી રુઝાન ઉત્સાહવાળા હતા. વહેલી સવારે મંગળવારની સવાર ઘણી સારી થઈ હતી, પરંતુ ધીમે ધીમે બદલાવ દેખાય છે. કેટલું ચિંતાજનક?
કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. લોકસભાની અંદર જે મોટું માર્જિન હોય છે, જે મતોનું જે છે એ 17થી 21 લાખનું હોય છે અને શરૂઆતના રુઝાન છે, એટલે હું માનું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીએ કે એનડીએની સરકારે કોઈ ચિંતા કરવાની જરૂર છે જ નહીં. મેજોરિટી સાથે અમે લોકો 300, 350થી ઉપરની સીટો અમે પ્રાપ્ત કરીએ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
શેર બજારમાં ગિરાવટ, આશાનું કિરણ?
ચોક્કસથી શેર બજારમાં ગિરાવટ થવી એ બિલકુલ અંદાજિત હતું. જે પ્રમાણે એક્ઝિટ પોલથી જે માહોલ ક્રિએટ કરવામાં આવ્યો અને શેર બજારની તેજીને ઓર પિકઅપ આપવામાં આવી. આ મને શેરબજારનો માણસ નથી, મને બહુ ખબર નથી પડતી, પણ શેરબજારના લોકો જે પ્રમાણે માહિતી આપતા હતા કે આ શેરબજારમાં દેખાતી તેજી એકદમ ફેક દેખાઈ રહી છે, આટલા બધા પૈસા છે નહીં, આવી ક્યાંથી રહ્યા છે, એટલે આખો એટમોસ્ફિયર ક્રિએટ કરીને અત્યારે શેરબજારમાં કડાકો છે. એ દેખાઈ આવે છે કે બજારના લોકોને ખબર પડી છે કે ભારતીય જનતા પાર્ટી સત્તામાંથી હટી રહી છે, સત્તામાંથી દૂર થઈ રહી છે. એનું જ આ પરિણામ સ્વરૂપે તેર બજારમાં કડાકો થયો છે અને મને એવું લાગે છે કે કદાચ હજુ પણ શેરબજાર માઇનસ જવાની પણ શક્યતાઓ છે.
ચૂંટણી પંચની વેબસાઇટ મારી ટીમને કહીશ કે સતત આપણે પ્રસારિત કરતા રહીશું, કારણ કે ચૂંટણી પંચની વેબસાઇટ ઉપર ઉત્તર પ્રદેશમાં મોટા ઉલટફેર અને મતશેર જે બતાવે છે અત્યાર સુધીની ગણતરીમાં એ મોટા ઉલટફેર તરફ ઇશારો કરે છે. સ્વાભાવિક રીતે જ ઉત્તર પ્રદેશથી મોટી આશા હતી, પરંતુ ઉત્તર પ્રદેશમાં શરૂઆતી રૂઝાન ભારતીય જનતા પક્ષ માટે સારા નથી. ઉત્તર પ્રદેશની અંદર એનડીએની સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનને પણ સારા મત મળી રહ્યા છે. એસપી 32 બેઠકો ઉપર આગળ છે, બીજેપી 25 બેઠકો ઉપર આગળ છે. આપ સમજી શકો છો ઉત્તર પ્રદેશની અંદર મોટો ઝટકો ભારતીય જનતા પક્ષને. પંજાબની 7 બેઠકો ઉપર કોંગ્રેસ આગળ છે. જી હા, જે શરૂઆતી રૂઝાન મળ્યા છે એમાં પંજાબની 7 બેઠકો ઉપર આગળ છે અને ઉત્તર પ્રદેશમાં ચૂંટણી પંચના આંકડા મારી ટીમને કહીશ, ઉત્તર પ્રદેશની ચૂંટણી પંચના આંકડા આપણે પ્રસારિત કરીશું. એસપી આગળ છે ચૂંટણી પંચના આંકડા પ્રમાણે 32 બેઠકો ઉપર સમાજવાદી પાર્ટી આગળ છે. જી હા, ઉત્તર પ્રદેશ દેશનો સૌથી મોટો પ્રદેશ, જે પ્રદેશની અંદર સૌથી મોટી લીડ મળવાની શક્યતા હતી. આ બહુ મોટા સમાચાર છે, મારી ટીમને કહીશ આપણે એ પ્રસારિત કરીશું. ઘણા ચિંતાજનક આંકડા ઉત્તર પ્રદેશથી ભારતીય જનતા પક્ષ માટે મળી રહ્યા છે, કારણ કે ઉત્તર પ્રદેશમાંથી ધાર્યા રૂઝાન શરૂઆતમાં બીજેપી માટે જોવા નથી મળી રહ્યા અને કદાચ